ભ્રષ્ટાચારની જ્વાળા! આમોદમાં કૉંગ્રેસનું ભ્રષ્ટાચાર વિકાસ સપ્તાહ, ભાજપ સરકાર સામે રાજકીય ધમાકો. કોંગ્રેસના આક્રમક વિરોધ બાદ અનેક કાર્યકરોની અટકાયત. આમોદ તાલુકામાં ભાજપ સરકારના કથિત ભ્રષ્ટાચાર અને તાલુકા પંચાયતમાં ચાલતા કમિશન રાજ સામે લોકોના ધીરજનો બંધ તૂટતા આજે રાજકીય માહોલ ભડકે બળ્યો હતો. કોંગ્રેસે આક્રમક રણનીતિ સાથે તાલુકા પંચાયત કચેરી આગળ ભ્રષ્ટાચાર વિકાસ સપ્તાહ દિવસ તરીકે અનોખી ઉજવણી કરી હતી, જે લોકશાહી ઉત્સવ નહીં પણ ભ્રષ્ટાચાર વિરુદ્ધની જનક્રાંતિનું પ્રતીક બની ગઈ છે. આ વિરોધે સ્પષ્ટ કર્યું છે કે સત્તાધારી પક્ષ હવે જનતાનો ભરોસો સંપૂર્ણપણે ગુમાવી ચૂક્યો છે. યુથ કોંગ્રેસ પ્રમુખ અને આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલના નેતૃત્વમાં સેંકડો કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કરીને ભાજપને સીધું નિશાન બનાવ્યું. આમોદ તાલુકા પંચાયત કચેરીની બહારનો માહોલ એટલો ગરમાયો કે આમોદ પોલીસે તાત્કાલિક ધોરણે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવો પડ્યો. પરિસ્થિતિ વણસતી જોઈને પોલીસે અનેક કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી તેમને પોલીસ વાનમાં બેસાડી સ્ટેશન ખાતે લઈ જઈ પૂછપરછ હાથ ધરી. પરંતુ કોંગ્રેસના કાર્યકરો જઝ્બા પર પોલીસ કાર્યવાહીની કોઈ અસર જોવા મળી ન હતી. આ ભ્રષ્ટાચાર વિરોધી લડાઈ માત્ર વર્તમાન તંત્ર પૂરતી સીમિત નથી. ઉલ્લેખનીય છે કે સ્થાનિક વિકાસના મહત્વપૂર્ણ મુદ્દાઓ પર પણ સત્તાધીશોની બેદરકારીનો ભૂતકાળ બોલે છે. આમોદની જનતાની ધીરજની હદ તોડી નાખી છે. ભ્રષ્ટાચારના સળગતા મુદ્દા પર તાત્કાલિક અને કડક કાર્યવાહી થવી આવશ્યક છે. કરોડો રૂપિયાની સરકારી ભંડોળની લૂંટ ચલાવનારા આ ભ્રષ્ટાચારીઓ સામે માત્ર નિવેદનો કે દેખાવો નહીં, પરંતુ સખતમાં સખત કાનૂની પગલાં લેવાય તે અનિવાર્ય છે. પ્રજાના પૈસે તાગડધીંધા કરનારા અને વિકાસના નામે કમિશનખોરી ચલાવનારા દરેક જવાબદાર અધિકારી કે રાજકારણીને તાત્કાલિક સસ્પેન્ડ કરીને તેમના પર ગુનો દાખલ થવો જોઈએ. જો તંત્ર આ ભ્રષ્ટાચારીઓને બચાવવાનો પ્રયત્ન કરશે તો જનતાનો આક્રોશ વધુ ભડકશે અને કોંગ્રેસે આપેલી ચેતવણી મુજબ આખો ભરૂચ જિલ્લો હચમચી ઉઠશે. ભ્રષ્ટાચારીઓનું સ્થાન જેલમાં હોવું જોઈએ, સત્તા પર નહીં.
વારંવાર કોંગ્રેસ દ્વારા અહીંયા આગળ જે આ કાર્યક્રમો કરવામાં આવે છે તેનું મુખ્ય કારણ, મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ એવો છે કે જે આ તાલુકામાં જે બહુ બહુ મોટો ભ્રષ્ટાચાર ચાલુ થયો છે, બરોબર, એ ભ્રષ્ટાચાર જે પદાધિકારીઓ છે, જેવા કે ધારાસભ્યશ્રી, એઓને કંઈ દેખાતું નહીં કે આમોદ તાલુકામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ શું હતો?
આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો હતો કે 24 વર્ષની વિકાસ ગાથા સપ્તાહ દિવસની ઉજવણી કરવાની હતી. અમારે ભ્રષ્ટાચારની ઉજવણી કરવાની હતી. બીજું, આ આમોદ તાલુકામાં જે અગાઉ મીઠા પાણીના વાયદા કરવામાં આવ્યા હતા તે બી આજ દિન સુધી પહોંચી નથી. જીઆઈડીસીના મોટા મોટા બણગા ફૂંકવામાં આવ્યા હતા, તે બી નથી આવ્યું. બીજું કે રોડ રસ્તાની હાલત તમે જુઓ, અત્યારે કેટલો ખરાબ રોડ છે. 25 વર્ષની ગેરંટી વાળો રોડ આજે ધૂળની ડમરીઓથી લોકોને પાવડર તરીકે ઉપયોગ કરવો પડે છે.
કોંગ્રેસ પાસે 25 વર્ષની ગેરંટી સિવાય બીજા કોઈ મુદ્દા નથી?
મુદ્દા છે ને, મનરેગાનો મુદ્દો, તમે સાંસદ સભ્યશ્રીને પૂછો કે ભાઈ, તમે કહો છો કે ભાજપના ને કોંગ્રેસના અને અન્ય પાર્ટીના લોકોના ભ્રષ્ટાચાર જે મનરેગામાં પૈસા લીધા છે એનું અમારી પાસે લિસ્ટ છે, તમે જઈને સંસદ સભ્યને પૂછી શકો છો.
ધારાસભ્ય આ બાબતે સુપ્રીમ કોર્ટ સુધી કોન્ટ્રાક્ટરના અધિકારીઓની વિરોધમાં ગયા છે.
તો 25 વર્ષની ગેરંટી ધારાસભ્યશ્રીએ કેમ આપી?
આમોદ શહેરના કાર્યકરો કેમ કોઈ હાજર રહેતા નથી? એનું કારણ શું?
આ તાલુકાનો પ્રોગ્રામ છે.
ચેતનભાઈ, શું કહેશો, આ વારંવાર જે કાર્યક્રમો કરવામાં આવે છે? કોંગ્રેસ દ્વારા
વારંવાર એટલે જ કરવામાં આવે છે કે તમે જાણો છો કે ભ્રષ્ટ ભાજપ સરકારની નીતિ છે. જ્યારે એ લોકો ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારમાં સપડાયેલા છે આમોદ તાલુકામાં, ત્યારે અવારનવાર એટલે પણ પ્રોગ્રામ કરવા પડે છે અમારે કે જ્યારે પણ પ્રોગ્રામ કરતા હોય, આ ભાજપની સરકાર પોલીસનો દુરુપયોગ કરીને જ્યારે પણ શક્તિ હોય એ શક્તિને રોકવાનું કામ કરી રહ્યું છે, ત્યારે જ્યારે પણ એ મુદ્દા પર જ્યારે કોઈ તટસ્થ કાર્યવાહી ના થતી હોય ત્યારે અમારા જે કંઈ જવાબદાર ભાગરૂપ બને છે કે અમારે કાયમ જે કંઈ લાગતા વળગતા અધિકારીઓના કાન નજરીને વાત ખોલવી પડે.
મનરેગા કૌભાંડમાં ઘણા કોંગ્રેસના નામો પણ અત્યારે ઉભરી રહ્યા છે. શૌચાલય કૌભાંડમાં પણ કેટલાક કોંગ્રેસના નામ કાર્યકરોના ખુલી રહ્યા છે, એ બાબતે શું કહેશો?
હું એ જ કહેવા માંગીશ કે જાતે ભરૂચના સાંસદ સભ્ય એવું કહી રહેલા હતા કે મારી પાસે લિસ્ટ છે, તો એક સાની રાહ જોઈ રહેલા છે. અને તમે એમ કહી રહેલા છો કે કોંગ્રેસના લોકોએ રૂપિયા લીધા છે, તો ધારાસભ્ય શું કામના છે? એમને કહો કે નામ જાહેર કરાવો, કોંગ્રેસના કોણે રૂપિયા લીધા છે.
1 કરોડ 40 લાખનો મુદ્દો શું છે?
1 કરોડ ને 40 લાખનો મુદ્દો જ્યારે ચાર્જશીટના જે કંઈ પુરાવા આવશે તે તમને લીગલી ખબર પડી જશે. ખૂબ સારી રીતે આમોદની જનતા જાણી જવાની.
આવનાર સમયમાં કોંગ્રેસમાં શું કાર્યક્રમ?
આમ આવનારા સમયમાં જે કંઈ લોકલ અમારા મુદ્દા છે કોંગ્રેસના, જે કંઈ જેન્યુઅલ રોડ રસ્તા છે, ગટરના છે, શૌચાલયના છે, જે ખરે ખાડીના પ્રશ્ન છે, જે ખેડૂતોની જમીનનું ધોવાણ ખાડીમાં થઈ રહેલું છે, એ દરેક દરેક મુદ્દા પર અમે કાર્યવાહી કરવાની.
આટલો ભાઈ, તો જનસંખ્યા કેમ ઓછી હોય છે? એનું કારણ પબ્લિક તમારાથી રિસાયેલી છે?
પબ્લિક ક્યારેય કોંગ્રેસથી રિસાઈ નથી. અને તમે કહો કે જનસંખ્યાની વાત, તો જ્યારે કોઈ સચ્ચાઈની કોઈ પણ વાત હોય એમાં ક્યારેય જનસંખ્યાની જરૂર પડતી નથી. જ્યારે એક માણસ ધારે તો પણ સચ્ચાઈ માટે લડત લડી શકે છે. સંખ્યા બળ બતાવવું એ ખાલી સસ્તી પ્રસિદ્ધિ હોઈ શકે, એ સસ્તી 25 વર્ષની ગેરંટી હોઈ શકે. સંખ્યા બતાવવું એ કોઈ જરૂરી નથી હોતું.